આપણે એમની સાથે વાતચીત કરીશું કે જે બાબા સાહેબ આંબેડકર, તથાગત બુદ્ધ, માન્યવર કાંશીરામ સાહેબ, તમામ સંતો મહંતોની વિચારધારા ઘર ઘર સુધી પહોંચે. બંને ભાઈઓનું હું સ્વાગત કરું છું. આપનો સંદેશ શું રહેશે?
ગૌતમ બુદ્ધના ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન. સાથીઓ, મુખ્ય ગોલ એવો છે કે મારો જે સમાજ, બહુજન સમાજ છ હજાર સાતસો અને તોતેર પેટા જ્ઞાતિમાં વહેંચાઈ ગયો અને આવનારા સમયની અંદર ગુજરાતમાં અને ભારત દેશમાં મારા બહુજન સમાજનો પ્રધાનમંત્રી બને અને મુખ્યમંત્રી બને એવો મારો એક દ્રઢ સંકલ્પ છે.
વહેંચાયો.
કારણ કે મેં નક્કી કર્યું છે ત્યાં તો મારે પહોંચવાનું જ છે કે જે મનોવાદીઓને ખબર ના પડે આપણે ક્યાં જવાનું છે, તેની જગ્યાએ આપણો સમાજ દ્વારકા, ચોટીલા, સોમનાથ અને અંબાજી જાય છે, તો આપણે ત્યાં નથી જવાનું, આપણે તો સાંસદ ભવનમાં જવાનું છે.
હમ ત્યાં જઈ રહ્યો છે. હા, ખૂબ સરસ વાત કરી. અહીં મારા ગામની આજુબાજુ જે કોંઢ છે, નારીચાણા, ખાંભલા, નવલગઢ, ત્યાંથી તેઓ સાયકલ લઈને પસાર થઈ ચુક્યા છે. અને આ રથના માધ્યમથી કે બાબા સાહેબે કીધું હતું કે જાઓ અપને ઘર કી દીવારો પે લીખ દો, હમ ઇસ દેશ કે શાસક હૈ. અને કાંશીરામ સાહેબે પણ કહ્યું હતું કે મેં સમ્રાટ અશોક કા ભારત બનાના ચાહતા હું, તખ્ત બદલ દો, તાજ બદલ દો, બેઈમાનો કા રાજ બદલ દો. ઘનશ્યામભાઈ મૌર્ય જેઓ બૌદ્ધ ઉપાસક છે અને બુદ્ધિઝમનું પ્રચાર પ્રસારનું કામ કરે છે, તો આપણે ઘનશ્યામભાઈને પણ પૂછીશું કે આજે તમે આ યુવાનોને શું સંદેશ આપશો?
જય ભીમ, નમો બુદ્ધાય. મારું નામ ઘનશ્યામ મૌર્ય છે. હું સુરેન્દ્રનગરનો રહેવાસી છું. મેં બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો એનું એક મારું પોતાનું કારણ છે અને મેં બે હજાર ઓગણીસમાં સત્યાવીસ દસ બે હજાર ઓગણીસના દિવસે અમદાવાદમાં બૌદ્ધ ભિક્ષુ જે તાઇવાનથી આવેલા હતા એમની અધ્યક્ષતામાં મેં બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો. ત્યારે અમે પંદરસો લોકો અમદાવાદ હતા અને પંદરસો લોકોમાંથી સહપરિવાર હોય તો એવો હું એક જ વ્યક્તિ છું સુરેન્દ્રનગર જિલ્લામાં. અને આજ ગોરધનભાઈને ત્યાં અમે ગૌતમભાઈની સાથે આવ્યા છીએ ત્યારે મારે આપણા યુવાનોને એક વાત કહેવી છે કે અત્યારે જે મોબાઈલનું દૂષણ જે છે, મોબાઈલ લઈને માણસો કલાકો કલાકો બેસી રહે છે, તો એના માટે તમે આ એક કામ છે બાબા સાહેબનું, જે મુવમેન્ટ છે, એ મુવમેન્ટને તમે હાથમાં લ્યો અને આ રાજનીતિમાં તમે આગળ આવો. કારણ કે બાબા સાહેબે કીધું હતું ને કે રાજ આ રાજનીતિમાં આપણે શાસક છીએ, શાસક બનવું હોય તો એ સત્તામાં જવું પડશે આપણે.
ખૂબ સરસ વાત કરી અને એમને જે દીક્ષા લીધી હતી, જે તાઇવાનથી બૌદ્ધ ભિક્ષુઓ આવ્યા હતા એ વાત કરી અને સહપરિવાર સાથે એમણે દીક્ષા લીધી, આ બહુ મોટી વાત કહેવાય. એમના પરિવારને પણ ખૂબ ખૂબ સાધુવાદ, ખૂબ ખૂબ અભિનંદન અને ગૌતમભાઈને પણ ખૂબ ખૂબ સાધુવાદ. તો ગૌતમભાઈ, રાજનીતિક ક્રાંતિ થાય કે અમારા અંતિમ લક્ષ્ય ਇਸ દેશ પર રાજ કરના હૈ, પરંતુ વર્તમાન સમયમાં આપણે જોઈએ તો લોકો વિચારધારામાં તો માને છે, પરંતુ આપણો રથ ક્યાં અટકાયેલો ઊભો છે?
હજી તો મારું મિશન અહીંયા અટકતું નથી. હું ટૂંક જ સમયમાં જમ્મુ કાશ્મીર ટુ કન્યાકુમારી જવાનો છું, એ પણ સાયકલથી.
હમ હમ
તો આ સમય દરમિયાન મેં એક નક્કી કર્યું છે, દિલો દિમાગથી ટાર્ગેટ બનાવ્યો છે કે જ્યારથી વર્તમાન સરકાર સત્તા પર આવી ત્યારથી બહુજનો પર અત્યાચારની ઘટનાઓ વધી ગઈ.
વધી રહી છે.
ઉનાના સમયમાં તો ચાર આંગળ ચામડા ચડાવી નાખ્યા હતા મારી. તે પછીની જે ઘટનાઓ હું જોઉં છું તો મને રાતે ઊંઘ આવતી નથી, કારણ કે ભારતની અંદર પંચ્યાસી ટકા વસ્તી ધરાવતો સમુદાય, એની ઉપર આજે ખાલી માત્ર પંદર ટકા વાળો રાજા બને છે અને આ પંચ્યાસી ટકા એના ગુલામ.
હમ
તો કાંશીરામ સાહેબે કહ્યું હતું કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી.
ભાગ હિસ્સેદાર.
એટલે આપણે સત્તામાં આટલી ભાગીદારી પંચ્યાસી ટકા આપણે કરવી પડશે. જો એ લોકોને કોઈ પરિપત્ર બનાવવો હોય, કોઈ નીતિ નિયમનો સુધારો કરવો હોય તો એ લોકોને ભડક રહેવી જોઈએ આપણી કે આ પંચ્યાસી ટકા વાળા છે એમાંથી એસી જણા તો સિગ્નેચર કરવાના નથી નથી ને નથી. કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિ જોતા એવું લાગે છે ગુજરાત રાજ્યની અંદર કે આપણા પર અત્યાચારની ઘટના થઈ હોય છતાંય આપણે પ્રોટેસ્ટ કરવું પડે ત્યારે ગુજરાત પોલીસ આપણને આશ્વાસન મળે કે આપણી ફરિયાદ લીધી એ પ્રમાણેની ફરિયાદો અને આઈપીસી સીઆરપીસી સિલેક્ટ કરતા હોય છે, જેથી કરીને લોકોને આગોતરા જામીન મળે અને તાત્કાલિક એ લોકો બહાર આવે.
હમ હમ
તો આ પંચ્યાસી ટકા સમાજ એક મંચ ઉપર હોય તો હું છાતી ઠોકી અને વિધાનસભામાં જઈને કહી દઉં કે ભાઈ મુખ્યમંત્રી તો મારો જ બનશે અહીંયાનો, કારણ કે પાટીદારે કહ્યું અને સરકારે માની લીધું તો આપણું કેમ નહીં? પણ એનું એક કારણ છે કે થોડા ઘણા કોંગ્રેસમાં છે, થોડા ઘણા ભાજપમાં છે અને થોડા ઘણા
આમ આદમી.
આમ આદમી પાર્ટીમાં છે. જો આ બધા એક મંચ ઉપર હોય તો આપણે કહીએ એમ થાય, પણ થોડા થોડા વહેંચાઈ ગયેલા છે. એટલે આ જે ટુકડા ટુકડા સંગઠનોમાં વહેંચાયેલો જે સમાજ છે મારો બહુજન સમાજ, એને હું આવનારા દિવસોની અંદર એક મંચ ઉપર લાવીને જ જંપીશ.
અને એ રાજનીતિમાં પણ વહેંચાયેલા છે,
હા, એ રાજનીતિમાં છે એ બધાને હું મારી જે ઘરની પાર્ટી છે કે જે બહુજન સમાજ પાર્ટી જે આપણી છે, આપણી પોતાની પાર્ટી છે, એમાં આપણે બધા હશું તો રિઝલ્ટ જોઈએ એવું મળશે. કારણ કે અત્યારે હાલમાં જે કોંગ્રેસમાં છે, ભાજપમાં છે, આમ આદમી પાર્ટીમાં છે, તો હું એવા લોકોને એવું સમજુ કે કાંશીરામ સાહેબે પેલું પુસ્તક લખ્યું હતું ચમચા યુગ, તો એ ચમચાઓ છે મારા માટે.
ચમચાય.
અને હું એમને એ પણ કહીશ કે બે હજાર સત્યાવીસમાં જો તમે તમારી પાર્ટીના વફાદાર અને તમારી પાર્ટી તમારા માટે વફાદાર હોય તો જે મારી તેર વિધાનસભા અનામત છે એ મૂકી અને તમે જનરલમાં ટિકિટ માંગજો અને તમને ફોર્મ ભરવા દે કે તમને હા કે તો તમે સમાજના નથી, તમે પાર્ટીના છો, હું એમ માની લઈશ. અને સમાજ ઉપર જો અત્યાચારની ઘટના બનશે તો હું એનું ફોલોઅપ લેવા સાયકલ લઈને તમારી વિધાનસભામાં આવવાનો છું, આવવાનો છું, આવવાનો છું ને આવવાનો છું.
કે માન્યવર કાંશીરામ સાહેબે કહ્યું હતું કે કદાચ તમે સિંહાસન ઉપર ભલે ના બેસી શકો, પણ કમસે કમ તમે એ સિંહાસનને હલાવતા શીખી જાઓ. તો ગૌતમભાઈનો કહેવાનો મતલબ એ છે કે વર્તમાન સમયમાં જે આપણે રાજનીતિમાં પણ વહેંચાયેલા છીએ, તો આપણે સૌ એક મંચ ઉપર આવીએ અને બાબા સાહેબે જે કહ્યું હતું કે હમ ઇસ દેશ કે શાસક હૈ, અને જે સંસદમાં જવાનું કહ્યું હતું, તો એ ખરેખર બાબા સાહેબનું સ્વપ્ન પણ સાકાર થાય. અને બાબા સાહેબે ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના દિવસે દુનિયાની મહાન ધમ્મ ક્રાંતિ કરી હતી અને કહ્યું હતું કે હું મારા સમાજને પણ બૌદ્ધ બનાવવા ઈચ્છું છું. તો આપણે ચંદ્રપાલ બૌદ્ધ સાહેબ છે, તો આપણે એમને પણ પૂછીશું કે આ પ્રસંગે આપનો શું સંદેશ રહેશે?
મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો બુદ્ધાય. ગૌતમ બુદ્ધ આપ સાહેબ શ્રી સમગ્ર ગુજરાતના ઘણા બધા ગામડાઓ, જિલ્લા, તાલુકાઓમાં ફરેલા છે એવું મેં સાંભળ્યું છે સાયકલ લઈ. અને હું માનું છું ત્યાં સુધી તમે હજારો કિલોમીટર સાયકલ યાત્રા કરીને મહામાનવ બોધિસત્વ symbol of knowledge doctor Baba Saheb તેમજ મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના વિચારોને પ્રચાર પ્રસાર કરવાનું કામ કરો છો, તો ખરેખર હું મૈત્રીપૂર્ણ હૃદય તમારો ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું કે તમે આ કામ કરી રહ્યા છો. ભાગ્યે જ પોતાનું ઘરબાર છોડી અને આ કામ કરતા હોય છે. કોઈ એવા વિરલ વ્યક્તિઓ જ હોય છે કે જે બાબા સાહેબ અને બુદ્ધના વિચારને આ રીતે તન મન અને ધનથી સંપૂર્ણ રીતે અને પૂરેપૂરું સમર્પણ થકી કરતા હોય એવા ભાગ્યે જ છે. એમાંના તમે એક છો. ધન્યવાદ તમને પાઠવું છું. અને ઘનશ્યામભાઈ એમને પણ બૌદ્ધ ધર્મનું પ્રચાર પ્રસારનું કામ કરે છે. તેઓએ ફેમિલી સાથે લગભગ હું માનું છું ત્યાં સુધી બૌદ્ધ ધર્મ સ્વીકારેલો છે. કારણ કે આપણે આમ જોઈએ તો માનવ એ સામાજિક પ્રાણી છે, હકીકતમાં ઇતિહાસમાં લખાયેલી વાત છે, પરંતુ એ જ્યારે સામાજિક પ્રાણીનો મુદ્દો લાગે છે ત્યારે હું એવું માનું છું ત્યાં સુધી આ દેશમાં શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, દલિતો અને મહિલાઓને તો હકીકતમાં પ્રાણી જ માનવામાં આવે છે. જે સામાજિક પ્રાણી છે એ તો જગતભરની વાત છે, પરંતુ અહીં પ્રાણી આપણને માનવામાં આવે છે એનો મતલબ કે આપણી સાથે જે વ્યવહાર કરવામાં આવે છે, કોઈ એક સિસ્ટમ દ્વારા, કોઈ એક મિકેનિઝમ દ્વારા, કોઈ એક ધર્મ દ્વારા કે કોઈ એક વિચારધારા દ્વારા સાથ સહકાર આપી અને આગળ લાવવાની વાત તો નથી જ કરતા, પરંતુ પશુ કરતા પણ જ્યારે આપણી સાથે બદતર વ્યવહાર થતો હોય અને એ પીડા કઈ અત્યારની નથી. આ પાનબાઈની પણ એક સાખી છે કે જ્યારથી લાગી છે તવાઈ પાનબાઈ, ત્યારથી જ આપણી સગાઈ પાનબાઈ વ્યાસ અને વાલ્મીકીથી ઉતરી છે. આ પીડા તો વારસાઈ છે પણ, અને આ વારસાઈ પીડા તથાગત ગૌતમ બુદ્ધે જોઈ અને એણે એ પીડા દૂર કરવા, અસમાનતાવાદી પીડા દૂર કરવા, શોષિતો, પીડિતો, વંચિતો, જેને એ સમયમાં બહુજન કહેતા, એટલે મોટો ભાગનો સમુદાય કે જે ખરેખર બીજા કરતા ઉતરતી કક્ષાએ ઉચ્ચતમ લોકો માનતા હતા, એમને બહુજન કહેતા અને બહુજન સુખાય બહુજન હિતાયનું સૂત્ર આપેલું એમણે. અને એ જ વાતને, કારણ કે તથાગત ગૌતમ બુદ્ધે પચીસો વર્ષ પહેલા એમને જ્યારે બોધિ જ્ઞાન પ્રાપ્ત થયું એ પછી જગતને જે માનવતા કરુણાનો સંદેશ આપેલો, જે સંદેશમાં એમણે સ્વતંત્રતા, સમાનતા, માનવતા, બંધુતા, મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા, તર્કસંગતતા અને વૈજ્ઞાનિક અભિગમની સાથે સાથે ન્યાયની વાત કરેલી, જે તમામે તમામ બાબત ડોક્ટર બાબા સાહેબે ભારતીય સંવિધાનમાં ઇમ્પ્લિમેન્ટ કરીને આપણને આપેલી છે. કે બાબા સાહેબે કીધેલું કે આ જે શોષિત, પીડિત, દલિત સમાજ છે, દલિત એ અર્થમાં કચડાયેલો, ડિપ્રેસ્ડ ક્લાસિક, જે સમાજ કચડાયેલો છે દલિત છે. એમાં ઘણા બધા અતિ દલિત પણ છે જે દલિતો કરતા પણ અમુક દલિતો એમને પોતાનાથી નીચા માને છે. આ પણ એક સમસ્યા છે સાહેબ આ દેશની. જ્યારે એની સામે બૌદ્ધ ધર્મનો મૂળ સિદ્ધાંત સમાનતા છે, માનવતા છે, કરુણા છે, મૈત્રી છે, તર્કસંગતતા છે, વૈજ્ઞાનિક અભિગમ છે અને ન્યાય છે. માટે એક માનવને માનવ તરીકેનું સન્માન મળે એ માટે ડૉક્ટર બાબા સાહેબે બૌદ્ધ ધર્મ પોતે તો સ્વીકાર્યો, પરંતુ આપણને બૌદ્ધ બનવાની અપીલ પણ કરી અને તેઓ દ્રઢપણે માનતા કે માનવને ખરા અર્થમાં જો માનવ જગતનો વિકાસ જોઈતો હોય તો એણે બુદ્ધ બનવું જોઈએ. એટલે એમણે ત્રણ બાબતો કહી કે તમારે માનવ તરીકેનું સન્માન મેળવવા માટે કાં તમે સ્થળાંતર કરો, મતલબ આ દેશ છોડી અને બીજા દેશમાં જાઓ જે બધા જ ને પોસાય નહીં, બધા જ લોકોને, આમ સમુદાયને. પણ ઘણા બધા આપણા લોકો હવે જઈ રહ્યા છે, તો એક સ્થળાંતર કરો. પછી એમણે કીધું સત્તા હસ્તાંતર કરો. કાંશીરામ સાહેબે કીધું કે જીસ સમાજ કા રાજા નહીં હોતા વો સમાજ કભી તાજા નહીં હોતા.
તાજા.
એનો મતલબ અત્યાર સુધીમાં એ જ સમાજ રાજા અને એ જ સમાજ તાજો, તો આપણે ગુલામ હતા, મતલબ કે આપણે રાજા ન બની શકીએ. અને રાજા ન બનવા માટે એક કારણ હતું કે આપણી કોઈ પાર્ટી નથી. માન્યવર કાંશીરામ સાહેબે તથાગત ગૌતમ બુદ્ધની વાત, બહુજનની વાત એ પાર્ટી સ્વરૂપે આપી. એક આમ તો બહુજન સમાજ પાર્ટી એ માત્ર પક્ષ કે પાર્ટી નથી, એ તથાગત ગૌતમ બુદ્ધથી લઈ અને અત્યાર સુધીનું બહુજનોનું એક આંદોલન હતું અને એને સાર્થક કરવા માટે એમણે બહુજન સમાજ પાર્ટી બનાવી. એટલે એમણે કીધું સ્થળાંતર કરો, સત્તા હસ્તાંતર કરો, અને ડૉક્ટર બાબા સાહેબે કીધું કે તમે ધર્માંતર કરો. એટલે આમાંથી તમને કોઈ પણ એક વસ્તુ પકડી અને માનવ તરીકેનું સન્માન મેળવવા માટે આપણે આગળ આવવું જોઈએ. અને તમે અહીંયા મારા ગામમાં પધાર્યા તો આપ સૌનો આભાર માની અને અહીં Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં મને વેદ ગોવર્ધન રાયે અહીં બોલાવ્યો, નિમંત્રણ આપ્યું અને મારી પણ બે વાત કહેવાનો મને મોકો આપ્યો, તો એમનો પણ આભાર માની મારી વાતને વિરામ આપું છું. આપ સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ.
કે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે હિન્દુ ધર્મ કા ઉદ્દેશ હી અસમાનતા હૈ. તો ખૂબ જ સરસ વાત કરી કે માન્યવર કાંશીરામ સાહેબે પણ કહ્યું હતું કે અપને વોટ કો અપની બેટી કી તરહ સંભાળ કે રખના. તો આ બહુ મોટી વાત કરી. તો ગૌતમ બુદ્ધ જ્યારે અમારા ગામની અંદર આવ્યા છે ત્યારે આપનો અંતિમ સંદેશ શું રહેશે?
મારો અંતિમ સંદેશ એ રહેશે કે મિશન બે હજાર સત્યાવીસમાં મેં જે દિલો દિમાગથી ઠાણ્યું છે કે મારા બહુજન સમાજ માટે મુખ્યમંત્રી બનવો જોઈએ. અત્યારે હાલમાં મારે એ ગ્રાઉન્ડ લેવલે કામ કરવાનું છે.
જે રથ લઈને નીકળ્યા છે, જે બહુજન રથ છે, એની એમણે વાત કરી. તો હું વેદ ગોવર્ધન રાય બૌદ્ધ આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણી સાથે અહીં હીરાભાઈ પણ ઉપસ્થિત છે. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.